આજે આપણે બનાવીશું પાલકના પરોઠા, જે એકદમ સિમ્પલ અને ખૂબ જ હેલ્ધી છે. પાલકના પરોઠા અલગ અલગ રીતથી બનાવવામાં આવે છે. કોઈ પરોઠા છે તે સ્ટફિંગવાળા બનાવે છે, પરંતુ આજ આપણે એકદમ સિમ્પલ એવા પરોઠા બનાવીશું. લોટમાં પાલકને મિક્સ કરી અને પાલકના પરોઠા બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી અને સાથે સાથે હેલ્ધી પણ છે. જો બાળકોને પાલક ન પસંદ હોય તો તમે આવી રીતે તેના પરોઠા બનાવીને ખવડાવજો, તેમને ચોક્કસથી પસંદ આવશે. આ પરોઠા તમે બ્રેકફાસ્ટમાં અથવા તો બાળકોના ટિફિન બોક્સમાં પણ આપી શકો છો.
ચાલો રેસીપી શરૂ કરીએ.
તો પાલકના પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈશું અને તેમાં બે કપ આપણે ઘઉંનો લોટ લઈશું. જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ તે જ લોટનો આપણે ઉપયોગ કરવાનો છે. અહીં મેં બે કપ લોટનો ઉપયોગ કર્યો છે. તમે તમારા ઘરના સભ્ય પ્રમાણે લોટનો ઉપયોગ કરજો. હવે તેમાં બે કપ ઝીણી સુધારેલી પાલક એડ કરીશું. આ પાલકને મેં પહેલાં સરસ એવી ધોઈ, ત્યારબાદ થોડી એવી સુકાવા દઈ અને તેને મેં ઝીણી ઝીણી સુધારી લીધી હતી. હવે તેમાં એક કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું. પાલકના આ પરોઠામાં કોથમીરનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. ત્યારબાદ તેની સાથે અડધી ચમચી જેટલું ખમણેલું આદું એડ કરીશું. અડધી નાની ચમચી જેટલું વાટેલું લસણ એડ કરીશું. અહીં જો તમે લસણ ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે અહીં મેં બે મરચાં લીધા છે, તેને આવી રીતે ઝીણા ઝીણા સુધારી લીધા છે, તેને એડ કરી દઈએ. હવે એક નાની ચમચી જેટલું જીરું, એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. અહીં તલનો જે હલકો ક્રન્ચી ટેસ્ટ છે તે પરાઠોમાં ખૂબ જ સરસ એવો આવે છે, તો તલ તમે જરૂરથી એડ કરજો. હવે તેમાં એક નાની ચમચી જેટલો અજમો લઈશું આવી રીતે હાથમાં, અને હાથની મદદથી તેને સરસ એવો મસળીને અજમાને આપણે એડ કરી દઈએ. અજમો નાખવાથી પરોઠા છે તે જલ્દીથી ડાયજેસ્ટ થઈ જાય છે, તો અજમો જરૂરથી એડ કરજો. ત્યારબાદ એક ચપટી જેટલી હિંગ એડ કરીશું, એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું અને બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીં મેં તેલનું મોણ દીધું છે, તમે જો ઘીનું મોણ આપવા માગતા હોય તો તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં પાલકમાંથી અને કોથમીરમાંથી થોડું પાણી છૂટશે, એટલે લોટ બાંધતી સમયે જ આપણે પાણી થોડું એવું જ એડ કરવાની જરૂર પડશે. તો બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. હવે થોડું થોડું આપણે પાણી એડ કરતા જઈશું અને પરોઠાનો આપણે લોટ બાંધી દઈશું. અહીં આ લોટ આપણે વધારે પડતો કઠણ કે ન વધારે પડતો સોફ્ટ, એ રીતે મીડિયમ સોફ્ટ એવો લોટ આપણે બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ એવો બંધાઈ ગયો છે. આ લોટ બાંધવામાં મને એક કપમાં થોડું હજુ પાણી વધ્યું છે, એટલું પાણીની મને જરૂર પડી છે. તો હવે લોટ ઉપર આપણે થોડું તેલ એડ કરીશું. તેલ અહીં જરૂર પ્રમાણે એડ કરજો અને લોટને સરસ એવો એક મિનિટ સુધી આપણે મસળી લઈએ. તો તમે જોઈ શકો છો કે આટલો સરસ એવો સોફ્ટ આપણો લોટ રાખવાનો છે. પરોઠા માટે આપણે આવો જ લોટને તૈયાર કરવાનો છે. હવે ઢાંકણ ઢાંકી ઓછામાં ઓછી પંદરથી વીસ મિનિટ સુધી આપણે લોટને રેસ્ટ થવા માટે રાખી દઈએ. તો લગભગ પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ પણ સરસ એવો આપણો સેટ થઈ ગયો છે. હવે ફરીથી લોટને આપણે એકથી બે મિનિટ સુધી સરસ એવો મસળી લઈએ.
તો તમે જોઈ શકો છો કે લોટ સરસ એવો મસળાઈ ગયો છે. હવે મીડિયમ સાઇઝનો આપણે લુવો લઈશું અને પરાઠા તમારે કેટલા મોટા રાખવા છે અથવા તો કેટલા નાના રાખવાના છે એ પ્રમાણે તમે લુવો તૈયાર કરજો. તો મેં અહીં મીડિયમ સાઇઝના લુવા રાખ્યા છે, તો બધા લુવા તૈયાર કરી લેવાના. ત્યારબાદ એમાંથી એક લુવો લઈ આ રીતે કોરા લોટમાં સરસ એવો કોટ કરી લેવાનો છે. ત્યારબાદ તેને હળવા હાથેથી દબાવી અને સરસ એવો આપણે પહેલાં તેને વણી લેવાનો છે. આ રીતે કોરો લોટ લગાવવાથી પરોઠું છે તે સરસ એવું વણાઈ જાય છે અને ચીપકતું પણ નથી. તો તમે જોઈ શકો છો કે સરસ એવું પરોઠું વણાઈ ગયું છે. હવે આપણે તેના પર થોડું તેલ લગાડવાનું છે. અહીં તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘી છે તે મેલ્ટેડ હોવું જોઈએ. તેલ સરસ એવું લગાડી દીધા બાદ બંને સાઈડથી પરોઠાને આવી રીતે ફોલ્ડ કરી દેવાનું છે. તો આવી રીતે બંને સાઈડને ફોલ્ડ કર્યા બાદ આપણે તેના પર થોડું તેલ લગાડીશું. અહીં આ પરોઠા હું ચોરસ શેપમાં વણી રહી છું, તો તમારે જો ગોળ શેપમાં વણવા હોય તો પણ તમે વણી શકો છો. હવે આ રીતે બંને સાઈડની સામેની જે સાઈડ છે તેને પણ આવી રીતે ફોલ્ડ કરી દેવાની છે અને હળવા હળવા હાથેથી તેને પ્રેસ કરી દેવાનું છે. તો અહીં જુઓ, આપણો ચોરસ લુવો બનીને તૈયાર થઈ ગયો છે. છે ને બનાવો એકદમ સહેલો. હવે ફરીથી તેને કોરા લોટમાં આવી રીતે કોટ કરી લઈશું. કોરો લોટ આવી રીતે લગાડવાથી પરોઠું તમે સહેલાઈથી વણી શકો છો, એટલે ચીપકતું નથી. અને આવી રીતે ખૂણે ખૂણેથી આપણે વણતું જવાનું છે અને સરસ મજાનું આપણે ચોરસ એવો શેપમાં પરોઠાને તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું ચોરસ એવું પરોઠું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. અહીં જો તમને એવું લાગે કે પરોઠું વણતે સમય ચીપકે છે તો તમે થોડો વધારે કોરો લોટ લઈ લેજો અને ફરીથી વણજો. તો તમે જોઈ શકો છો કે પરોઠું આપણું બનીને તૈયાર થઈ ગયું છે અને પરોઠાની થિકનેસ છે તે મેં આટલી રાખી છે. અહીં પરોઠાને તમારે કેટલું જાડું અને કેટલું પાતળું રાખવું છે તે પ્રમાણે તમારે વણી લેવાનું છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર મેં તવાને પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દીધો હતો. તો તવો સરસ મજાનો આપણો ગરમ થઈ ગયો છે. હવે તેમાં વણેલું પરોઠું એડ કરી દઈશું. અહીં ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર જ રાખવાની છે. હવે એક સાઈડ પરોઠું થોડું એવું શેકાઈ જાય એટલે તેને આપણે પલટાવી લેવાનું છે. ત્યારબાદ તેના પર તેલ લગાડી દેવાનું છે. અહીં તમે તેલની જગ્યાએ ઘી અથવા તો બટરનો ઉપયોગ કરી શકો છો. અને આવી રીતે હળવા હળવા હાથેથી તેને પ્રેસ કરતું જવાનું છે અને સરસ મજાનું આપણે પરોઠાને શેકી લેવાનું છે. હલકો એવો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે પરોઠાને શેકી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે પરોઠાનો સરસ મજાનો ગોલ્ડન કલર આવી ગયો છે અને પરોઠું આપણું શેકાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો આવી જ રીતે બાકીના બધા પરોઠાને આપણે વણી અને શેકીને તૈયાર કરી લેવાના છે. તો પરોઠા સરસ મજાના બધા વણીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. આ પરોઠાને તમે દહીં સાથે, ચા સાથે, શાક સાથે અથવા તો દાળ સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. આ પરોઠાને તમે સવારના નાસ્તામાં અથવા તો બપોરના જમવામાં કે પછી સાંજના જમવામાં પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો પાલકના પરોઠા ટેસ્ટી તો છે, સાથે સાથે હેલ્ધી પણ છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.